આ કારણ આ કારણ બધા પૈસા બનાવી દીધા પબ્લિકને અને મોય રહી ગયો એવો ને એવો. શું પણ થોડા ઓછા પડે કરોડપતિ થવું છે આનંદ, પણ શું કરવાથી પ્લાન કોક કરવો પડશે કે શોખ જઈએ તો મેર પડે, શોખ ફરીએ ને તો ખબર પડે. આજ તો ઘેર સુધી ગામમાં ફરવા રહ્યા. અરે તારી ગાડી સાહેબ શિયો કરે છે આ નરવો બેઠો. અલે તારી આ તો રમલો હોય એવું લાગે છે. અલે રમા,
હા, કોણ હલ્યા?
અલે ગાડી સાફ કરવા રહેશે કો તો
કોણ? તમ ગાડી સાફ કરવા માટે એવું કેવા માંગો અમથાબા તમે?
કોઈની ગાડી સાફ કરવા રહેશે કો છે?
તમ કોઈ નહીં એટલે
અલે કોઈ કોઈ શેઠની ગાડી સાફ કરવા રહેશે કો એમ
શેઠ જ હું છું ને,
હું વાત કરે છે તું?
ગાડી હું લાયો.
ચાને લાયો પાછો તું?
અરે રાતમાં લાવી દીધી આ તો ગાડી.
તું શું કર્યું તે ગાડી લાવી દીધી?
એ જ છે ને.
હા,
આ તું કશું બહાર
અરે તારા પાસે તો કોઈ નતું, મારા જેટલા નહીં તારા પાસે તો પૈસા.
મારા બાને ફૂંકી કાઢવાય નતું, પણ આ તો રાતમાં ગાડી ઊભી કરી નાખી.
તારી મને નહીં લાગતી તારી ગાડી હોય એવું બોલ.
અરે મારી છે, ખાલી મોબાઈલ પર જોઈ તો સચ મારી કયા નામ બોલે ગાડી.
એવું છે?
તાર હું
આ તો ગમો ગાડી હારી હતી તો નહીં આવા નંબરની. હા,
ગાડી રાતમાં હું લાવી, અડધી રાતે લાવ્યો.
હારી ગાડી તારી લાવ્યો છે બરાબર.
તાર હું
હા, શું કર્યું તે આ ગાડી લાવ્યો તે કોક તો કર્યું હે કે ચમત્કાર?
ચમત્કાર. હા,
મને એવો ચમત્કાર તો બતાય કે હું એ ચમત્કાર કરી દઉં
ચમત્કાર હું નહીં કરતો, આ તો શીખું ઘરે બાબા બાબા.
તાને. ઓ ગાડિયા બાબા છે એવાનો ચમત્કાર કર્યો તો બતાવું છે.
હા, ઈવન ચમત્કાર છે ઈવન.
બોલ રમા,
ભલે તું મારા ખાલી હંગાત હેડો તને ખબર પડે કે ઘરે બાબા હું છીએ.
રમા કોક શેઠ હશે તમને ખાલી પચાસ રૂપિયામાં સાફ કરવા રાખ્યા છે.
અરે
બોલો,
અરે શેઠની શું વાત કરે, તને કહું જ ખરો, તું ખાલી મોબાઈલમાં જોઈ લો ખાલી નોમ ગાડી બોલે હે.
હું તો મોદો નહીં રમા, બોલો તમારી વાત આ
ના મોન તો ખાલી હેડે ઘરે બાબા પહાણ ખાલી તમે.
એવું છે?
હા, આ તો ગાડી ખાલી એક જ છે, બે ગાડી તો મોકલી.
હા, શોકાન પાછી
અરે ફરવા મોકલી, ટૂરમાં મોકલી, બે ડ્રાઈવર રાખ્યા. હું
રમા મને વિશ્વાસ નહીં આવતો. બોલ
વિશ્વાસ ના તો મેં ખાલી હંગાત આપું. હો,
આઈએ મને પેલા તો વિશ્વાસ તો લાવવો પડે કે એમને તો છે રીતના જવું કે જે રમા.
એકલું વિશ્વાસ લાગે લાય મેન નહીં આવે,
હા, એમ તો કઉ છું.
એના માટે તમારો કોમ નહીં પણ.
એવું છે?
હા, કાઠું તમારા માટે કાઠું કોમ છે.
કાઠું કોમ છે? અરે ગમે તેવું કાઠું આવે તો કરશી તો ખરા, પણ સાચું કીધું તું.
હાચું કોમાં વાતો પેલા હાથા જૂઠા બસ વાત, પણ તો યાર ચીંગુ છે, પૈસા નહીં કાઢી શકો તો હું પૈસા કાઢવા પડે.
હા, પૈસા પાછા અમો કાઢવાના,
એમને ત્યાં બધું આવે છે
પૈસા કાઢ દે અને પાછું પાછા પાછું પૈસા ડબલ થાય.
ડબલ છો કે નહીં ખબર?
આ વળી આવો કોને પ્લાન કર્યો?
અલ્યા તમે ખેતી કરો હો તો પાછું વાવા પૈસા ખર્ચો એટલે ડબલ થતું નહીં.
હા, એ બધી વાત સાચી છે, પણ આ મને લોચા વાળો લાગે છે, બોલ તું સાફ કરવાનું લાગે છે, બોલ ગાડી.
અરે યાર, મારી ગાડી ખાલી બે ગાડી બીજી આવ ને એ વખત ખબર પડશે.
હા,
ડ્રાઈવર આવીને કે હે મારા શેઠ ચોકન જવાનું છે બીજા.
ડ્રાઈવરો પાછા રાખ્યા તો તું?
બે તો ડ્રાઈવર રાખ્યા.
અરે તારે તો ભૂંકી ખાવાય નતું, જો તું ડ્રાઈવરો રાખ્યા ને પછી ગાડીઓ ને બાડીઓ લાવ્યો, આ બધું શોધી કર્યું?
એ તો હેડો બાબા પહાન.
બાબા પાસે જવું તો પડશે. પણ હું કઉ છું, કેટલા પડી દે ગાડી?
હા, આ તો ત્રણ લાખ પડી
હું વાત છે,
અને એમને કોઈ નિહાઈ
ઉભર ઉભર મને ગાડી જોવાની ટાયર બાયર છે, ટીકડી છે કે પછી એવો?
જોઈ લે ફરી જો જોવું હોય.
હા, એમ જોવું તો પડશે કે.
આ બધું થોડું એમને થાય છે. કોના માટે તો હું કેટલી મહેનત કરી. હા
અલે રમલા, ગાડી તો ટકા ટક સારી હો.
હા, ટકા ટકા રૂપિયા ખાય, ટકા ટકા કાઢી પેલા આલ્યા હી બાબાને.
કેટલા આલ્યા દાદે?
બાબાને તો હું ત્રણ લાખ રૂપિયા આલ્યા.
તે ત્રણ લાખ આલ્યા તે કેટલું કેટલા પછી ડબલ કેટલા થયા?
ચમ ડબલ? આ ત્રણ લાખની ગાડી આલે જ છે
ત્રણ લાખની ગાડી પછી બીજી બે.
અને બીજી બે તો સો સો લાખની ગાડીઓ છે.
ઓહો, સો સો લાખની પાછો નવી લાવ્યો.
હા,
એમાં ડ્રાઈવર મેં ક્યાં?
ડ્રાઈવર એમ જ મેં ક્યાં કર.
અલે રમલા, તું આ ડ્રાઈવરો રાખ્યા છે એના કરતા મને ડ્રાઈવરમાં લઈએ કે હું શીખો તો આગળ આગળ પછી હું એ વર્ધી મારો.
આ તો બહેરાના ખર. હા, એ જોર કલ્લોર એક કોબીઓ ડુંગીઓ બધું વેચી માર્યું.
હા,
તારે ત્રણ લાખ રૂપિયા આયા હે. એમને થોડા આયા હે.
ઓહો, એવું બધું કર્યું
તારે હું એમને આવે છે.
તો તો આપણે જવું પડશે. જે
લે જાઓ હેડો, પૈસા કાઢો બાબા, કોઈ એમાં કરવું પડશે.
કરશું પણ પેલા મને બાબા બતાવી સેવા છે. બાબા મારા બાબા જોવા પડશે પેલા તો.
લે હેડો બાબા બતાવો, હું આ મિલતો અંદર.
હા, અને ગાડી લઈને નહીં જઈએ એવો
ના ના, એ તો નજીક જ છે.
નજીક જ છે.
આ તો હજાર વાર યો તપ કર્યું છે બાબાએ.
હા, હજારો વાર
હજારો વાર તપ કરીને આયા છીએ.
એવું છે.
હા,
હા હા, તો તો મારા ડબલ કરવા જ છે. મારા અમે કરોડપતિ થવું હતું.
આ તો હિમાલયથી આયા હી.
હિમાલય ઉપરથી આવ્યા છે.
હા,
ઓ પેલો બરફ પર આવી છે.
ઈથી આયા હી.
હજારો વાર શીખા હતા.
હજાર વાર ઈકા તપ કર્યું તારે તો બાબા એવી આપણો સાહેબ આપણો આશીર્વાદ આલે છે રહ્યા.
એવું છે તો તો હેડજે રમલા, હાલત જતા રહીએ.
એમને કોમ નહીં થતો.
રમલા, બીજા કોઈને કહેતો ના પાછો.
ના, તારે પૂછીને કહેવાનું, એવું કેવું પડે કોઈને.
ના, કોઈને નહીં કેવું, પેલા મને લઈને હેડજે.
હાલા હેડો,
હેડ જલ્દી હેડજે તું.
એ બાબાને તમને ભેગા કરું.
આમ તો ગાડી લઈ લીધી હોય તો જલ્દી પહોંચી જોત.
અરે આ નજીક જ છે, આપણે નજીક આવી ગયા છે.
એવું છે, નજીક કોઈ આવ્યા છે?
હિંમતમાં ભેગા થયા એને બને તો ભેગા થાય.
અરે બીજું કોઈક આવી જાય પછી મને પાછો કાઢે તો પાછા.
ના કાઢી આવી ગયું છે જગ્યા.
એવું છે, હું આવી ગયો રમલા, તો તું તો થકવી નાખ્યા. ગાડી લઈને આવ્યો હોય તો ગાડી આવે એવી નથી.
અમે અત્યારે થાકી જાય, રાખો કોઈ શાંતિ રાખો.
તો એ મને લાગે છે આમ
કમાવાનું નહીં કરો
કમાવાનું છે બધું. એ આ ગેસ ના કમાણો છે ને, આમ ગેસ આટલો બારે હોય તો શું થોત?
પણ હેડો કે
હા, તું વધારે કમાઈ ગયો છે. આ ગેસ ગેસ બારે હોય તો શું થાય? હજી વધારે ભેગું કરવું છે તારે, કેટલું કરવું છે એમ તાન હું
તાર હું કરવા કરવાનું જ છે કે તમારે કરોડપતિ થવું.
અરે રમલા,
જોઈ રે બાબા.
આ બાબા છે?
હા
હા, બાબા જબરા છે. હા, આ ઉગાડિયા બાબા કહેવાય.
ઉગાડે બાબા.
ઉગાડિયા બાબાની જય હો, જય હો, જય હો. ઉગાડિયા બાબાની જય હો, જય હો.
જય હો ઉગાડે બાબાની.
ઉગાડિયા બાબાની જય હો, જય હો.
જય હો ઉગાડે બાબાની.
બાબા તો રમલા, એ રમલા, બાબા તો હુઈ જાય ગો.
હા ધ્યાન કર્યું સાલ દોન મોહી
અલે ઊંઘી ગયા હે રમલા,
નહીં ઊંઘી જાય બાબા, જાતી હાલ બેહો ઘણી વાર.
બેહવું પડશે પાછું.
હા હા
રમલા, બાબા તો મને લાગે છે ઊંઘી ગયા લાગે છે, ઉજાગરો છે મને લાગે છે રાતનો.
ઊંઘી નહીં જાય, જોવા હું ચાલે હ
હું ચાલે તપ કરું સાડી.
તાણ હું થોડા બેહો તો ઘણી વાર
આ તો રમલા હું એ આવી રીતના તો ફેવરું મનકા.
થઈ તો કરોડપતિ ઘણો વાત પછી મનકા
અલે એવું નહીં, પણ આવી રીતના ફેવર હોય તો હું એ ફેવરું આમ થયું આમ તો ભલે કે.
તે હોભળો ખાલી. જય હો બાબા ઉગાઈ બાબાની જય હો.
અરે રમલા, અરે મને લાગે છે ઊંઘી ગયા લાગે, તું ગમે તે કહેતો હોય છે ના ઊંઘ્યા છે જોજે, હલતાય નહીં.
હા એ ધોન મોય નહીં ઊંઘી જાય આગો કમ થાબા
અરે એમ તો કેટલું ધ્યાન કરતા હશે આખો દાડો. જેને છે ના આજુ જે આપણે આયા હતા તો અડધો કલાક થવા આવ્યો ઓમો નમો તો
આમાં હજાર વાર એમને થયો હી.
આ સાહેબ આવી રીતના બેસી રહ્યા છે
એ તો તારે એમને થાય બધું મળે હ નહીં ખાતા.
અને ખાવા પીવાનું શું જ્યાં છે હમું જોઈએ નહીં તો તો ઓન પૈસા એવું કરવા છે.
હા હું નહીં
અમને હાલ દે કે બધું જે હોય જ્ઞાન બધું આવડ્યું હોય અમને હાલ દેજો.
એ મને મને આલી દીધા પૈસા.
હાલે ફરી કરું તને કોનમાં.
તાર હું નહીં દેખાતું નહીં કરવી એ તો મેં ઉઠતી તૈયારી છે. અમથાબા નમી પડો તો જાગી જો ઉઠ્યું.
હા, અલે કદી ડોહાર નહીં નમે પાછું એક જ નંબર કર્યું.
હવે રૂપિયા થવો નમો નમો.
આમ નમવું તો પડશે જ કદાચ. લે તારે જય હો બાબા, જય હો ગારિયા બાબાની જય હો, જય હો.
अलख निरंजन,
હા, બાબાની જય હો, જય ગિરનારી.
जय गिरनारी।
જય હો બાબા.
अरे बच्चा क्यों आना होगा?
પૈસા થવું છે બાબા.
किसको?
કોણ
अरे तुमको तो मैंने पैसा वाला बना दिया है,
પણ મારા માનવું છે બાબા,
પણ અરે બાબા હવે બનવું છે પૈસા વાળા
उसको मैं नहीं बना सकता।
બનાવ પછી મારા મારા ભાસી
મહારાજ કોક કરો
अरे लड़का तू समझता नहीं है मेरी बात,
પણ મારા ભાસી આટલું કરો બાબા.
वो बहुत कंजूस है,
કંજૂસ નહીં હે બાબા.
वो पाई पाई के लिए रखड़ता है, जहां जहां जाता है वहां वहां।
બાબા.
बोलिए।
આ રમાબેન પૈસા કરે, મને પૈસા કરી દો કે.
वो तो मैं पहले ही उसको बना दिया था पैसा वाला।
હા હા, પણ મારા બાજુ છે એવી રીતના પૈસા વાળું.
अरे लड़का मैंने उसको पहले क्या बोला,
પૈસા વાળા બનાવી દો મારા ભાસી રે આટલું કામ કરી દે બાબા તમે મારું.
રમા એટલે હું બોલે છે મને તો કોઈ ખબર જ પડતી નહીં.
પૈસા બનાવી નાખો હી તો તને એકલા જ બનાવવાનું, આ ભાઈ નહીં બનાવવાનું.
શ્યામ શ્યામ એવું તો હું થયું તે
એ તો શીખાય એવો બાબા મેરા છે મારા ગાડી મને કોઈ તો ના કોઈ
બાબા
ये बुढ़ा बहुत कंजूस है।
એમ કોઈ થાય ચિંકુ જ છો પૈસા નહીં વાપરતા.
કોક વસ્તુ તો હાલો તાને કા
તે તો ખર્ચો કરતા નહીં, તો વાપરતા નહીં પૈસા, એવું કેવું છે?
પૈસા તો એમને તો ના વાપરો કા
मेरे लिए रुपया वापरेगा?
વાપરું કા આપણને કુછ દેના પડતા હે.
पहले मेरे को देना पड़ेगा ना लड़का, ऐसा बोल।
બાબાને તારે આપવા પડશે પૈસા તો તમને હમાલશી.
પણ પેલા કોક તો ચમત્કાર કરવો પડે કે
એ તો ચમત્કાર તો કરશી,
એમને તો ના હાલું. પેલા
चमत्कार तो मैं अभी दिखाता हूँ।
ચમત્કાર તમે બતાવું છે પછી પૈસા આલશે ને.
હાલ હોય કન બતાવો હોય, મારો હોય જ જોવો છે.
અમે એ તો એવાનો નિશાન આપણને આલશી, પછી વિશ્વાસ આવશે ને તમને.
તને શું ખબર કે નિશાની હાલછી
એ તો મને તો વિશ્વાસ છે બાબા ઉપર.
એવું?
आप खेतर में रहते हो
ઓવા
तो खेतर में उगमड़ा मुठा है घर का
હા
તારા
હે હે
है,
ઘર ખરું હ ઉગમડા મુઠે છે ને, એવું કેવું હ?
હા સા સા
और यहाँ आगे घर पे आगे पेड़ है जामफल का, जामफल का,
સા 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 બાબા
સ જંફળ છે ને? હા સ બાબા.
उसके नीचे सिफल होगा।
શિફર ને તો શિફર છે તો ગોળજ્યું.
ઈ કાન કોણ બાબા ગાલી ગયું એમ હોય?
अरे गुजराती में उसको नारियल बोलते हैं।
પણ કોણ ગાલી ગયું હશે જમીનમાં તો?
वो तो मैं चमत्कारी करता हूँ, ऐसा ये समझता नहीं है बुढ़ा
અરે ચમત્કાર કોઈ છે ને
મને એવો વિશ્વાસ નહીં આવતો રમલા.
ના થવું જતા રહો ક્યારે ઉઠીને,
ના જવું તો નહીં.
તો પછી વિશ્વાસ રાખો બાબા ઉપર.
लड़का। मैं क्या बोलता हूँ, उसको लेके घर पे चला जा, उसका काम
વાયકાન પણ શ્રીફળ કાઢો.
તો
नहीं है।
સ સો મારું કામ સ થવાન છે ને વાયકાન કાઢો પણ શ્રીફળ.
પૈસા થવું કે નહીં થવું, તો પછી બાબા પર વિશ્વાસ રાખો. કોઈ કર નહીં થાય, એ તો જગ્યા ઉપર અલગ અમુક નિશાની હોય વાની.
अरे मैंने उसको बताया, उसके घर के आगे है वो,
જોંફાઈ ફર હે ને, હા જોંફાઈ ને તમારે જોવાનું છે,
સ સ
उसके नीचे थोड़ा खड्डा खोदना
હા હા
ખાડો કુડીને જોવાનું,
હું દેખાય છે શ્રીફળ? તે શ્રીફળ ને શું કરવું છે?
सिफल में से। अरे वो समझता नहीं है।
શ્રીફળ ને શું કરવું છે મહારાજ? મારે તો રૂપિયા જોવું છે.
પણ જઈને ગોળો શિફર જોવો, શિફર પછી હું દેખાશે જોવો,
फिर वो नारियल को फोड़ना
હા પછી
फोड़ना, उसमें से पैसे निकलेगा।
નીકળેગા
हाँ,
પછી વિશ્વાસ આવશે ને.
તો તો વિશ્વાસ આવે બાબા.
अरे मेरी बात समझ में आई उसको?
આયા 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 આયા.
આઈ આઈ
अरे लड़का, उस बुढ़े के लेके घर पे चले जाओ।
હા અમથાબા ઘેર જાઓ હડો.
હા જીએ છીએ આપણે બે અંગાત આવ્યા હતા, અંગાત જઈએ. કોઈ ચમત્કાર તો બતાવ્યો નહીં.
મા બાબા બાબા થોડું કોમ છે.
તમારું કામ છે તે બહુ અજીબ વિધા ડબલ કરવા છે તમારા.
अरे लड़का, ये आटलो બધું चमकार जैसा।
ચમત્કાર ચાહીએ,
अरे ऐसा कैसा चमत्कार चाहिए उसको?
ચમત્કાર તો બતાવો કુછ.
यहाँ
यहाँ यहाँ તો વિશ્વાસ આએગા.
ये बुढ़े को साला कुछ खबर नहीं पड़ता है ना।
ડોહોબા થઈ ગયા છે,
दोहबा तो क्यों लेके आए हो इधर?
પૈસા થવું છે,
अरे अभी तो मैंने पैसा बताया,
પણ થોડા ચમત્કાર ચાહીએ.
કોક ચમત્કાર બતાવો.
यहाँ बताओ।
હા
जय गिरनारी ले।
ફૂલ આ ગઈ.
હા, એમ ફૂલ
नहीं हुआ मेरा चमत्कार।
ચમત્કાર હે.
પૈસા નાખો, પૈસા રીતના પૈસા નાખજો.
પૈસા નાખી દીધા એ જાણ કરો ને યાર, કોકનું મૂડ બગાડ્યા.
રમલા હેડ અમે હેડ દે.
તે જોખમ જઈને તપાસ તો કરો.
તારા એમ તો પાછો જેટલા પૈસા વાળો થવું છે, બે ગાડી ત્રણ ગાડીઓ તો કોક લાવ્યો છે.
મારા પૈસામાં હાથનું કોમ છે.
अरे लड़का, ये मेरा दिमाग खराब कर देता है, उसको लेके चले जाओ।
હા લે હેડ, હું તો
कहाँ कहाँ से लेके आते हो?
તોડી હું મિલ આવું.
આ તો ઘણી બાબો એ મને લાગે છે.
અમે બગરથી બે હાલ દેશી ને કઈ હેડો પાછો આવતે.
उसने मेरा दिमाग खराब कर दिया है।
અમે બે પડશી.
કશો વાંધો નહીં મહારાજ, હું જોઈને આવો ને આવો તો કાલે.
अरे निकलो यहाँ से, निकलो।
હા હેડો
લે હેડો ને તો યાર મારું કોમ થવા દો.
कहाँ कहाँ से आते हैं ऐसे बुढ़े लोग।
મહારાજ, હાથું કીધું પાછું બકાવતા જ નહીં કા?
હા, શું કોઈ તપાસ ગતિ કરજો.
તે રમા હેડકે તું નહીં આપા તારા
હું મારું કોમ છે, હું થોડો આવું છું બાબાનું.
તારા પાસે હું કામ પડ્યું?
હું થોડી બે શબ્દો કહીને આવું તો આગળ અને ઘેરની તપાસ કરજો.
હા હેડો, તપાસ કરીને તને મળું તાન પાસે.
નેખતમાં હા, નેખતમાં મળજો.
અને પાછો મારું એક કે જે પાછો બીજા વધારે આવું એવું
પણ પોટલાક તૈયાર રાખવા પડશે બસ.
એ તો પાછો આલે નહીં ચાલે.
હા ને જો હું ભેગો થઈને આવું. હા, એમ તો બસ જ્યાં હેડો અમુક વાંધો નહીં, તમારું કોમ થઈ જશે. તમાર
સતો રમતો પણ કહેતો ના કા ચમન બન્યો છે એવું.
આમ તો તો જ્યો ના કહું, મારા નહીં બે ભાગ નહીં.
ઓવર ના કે લોચા પડશે. અને પોટ લાખ તો ફોલે લઈ લેજે.
પોટલા એ તો કમ થઈ ગયું હોય, ચિંતા કરશો નહીં.
ઓવ
એના ખરા જોમફાઈને હું શીફર દઈને ઘર લઈ આવ્યો હું.
બસ તને આપણો કોમ થઈ જાય, બીજું કરવું છે.
એ પોટલાક તો આપણે આવી જશે, બીજો એક મુર્ગો ફસાઈએ.
હા, એ તો બીજો એક ગમે તો ગામમાં ફસાઈ દેજો.
એ તો હું તૈયાર કરું ગમે તે એક મુર્ગાને.
અને અમથાને ના હોય તો ગોળ ગોળ કઈ નાખો તમે.
આમ તો તો પેલો શીફર નાખે છે એટલે ગોળ ગોળ થઈ ગયો.
હા, જો તાર આમ તમે ઓવ
પણ હું એ તો ભાઈ અમથા અમથા લઈને હું લઈને આવું છું.
ખટકા બંધ જો એટલે પાછો ના આવે
ના ના નહીં, આ હું લઈને જ આવું એ તો.
હો.
હા હા, હું જઉં છું. હા.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.